નમસ્કાર, હું છું દર્શના બારોટ, આપ જોઈ રહ્યા છો ડીપી ન્યૂઝ. આપણી ચેનલને વધુ નિહાળવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
શ્રી વિશ્વકર્મણં અહં નમામિ. શ્રી વિશ્વકર્મણં અહં નમામિ. ન ભૂમિ ન ચ જલં દેવં ન તેજો ન ચ વાયો ન ચ આપો ન ચિત્તં ચ ન પૃથિવી પુત્રः ન ચ બ્રહ્મા ન વિષ્ણુઃ ન ચ રુદ્રઃ સકારકં સર્વસિદ્ધિ નમામિ સ્વયંભૂ વિશ્વકર્મણ. ઓમ શ્રી વિશ્વકર્મણે નમઃ. ઓમ સંપાદિત્રાંતુ પાત્રં વહતિ કલ્પતે પુસ્તકં જ્ઞાનસુતઃ સંસારુદત્રિનેત્રઃ સફલમપુરુષિતઃ સર્વદૌ રૂપકાય त्रैलोकैकेनं स्वस्तिं परमं सर्वग्रहं राज्यहन्यादिहन्यहं योगौ सूत्रधारो जगदपीतपातो विश्वकर्मा। ઓમ વિશ્વકર્મા.
દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપ દીપ યા બ્રહ્મા સ્તુત શંકર પ્રભૃતિભિ દેવૈ સદા તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ તેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન.
આહવાન સાથે અને સચરાચર વિશ્વમાં શક્તિ શરૂઆત કરી છે ત્યારે મંચ ઉપર આપણા મહાનુભાવ મહેમાનશ્રીઓ બિરાજમાન છે. એક બીજા મહેમાનશ્રીને હું નિમંત્રણ આપું છું મંચ ઉપર આવવા માટે, શ્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ ચાંદલોડિયા. મહેમાનશ્રીને વિનંતી કે આપે પણ મહેમાનોની સાથે મંચ ઉપર સ્થાન લેવાનું છે. શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. કારણ કે એવા દેવ છે જે કદાચ પેન્ટિંગ અને મૂર્તિ દ્વારા મને તમને ખબર પડે કે રામ આવા છે, કૃષ્ણ આવા છે, વિશ્વકર્મા આવા છે, પણ આ જગત બેઠા છીએ, જે કામ લઈને બેઠા છીએ એ કામમાં મને તમને સફળતા મળે એનું રાષ્ટ્રીય સ્તરે છે કંડલાથી કલકત્તા અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી એનું વિસ્તરણ થાય અને એના દ્વારા એક સરસ મજાની શ્રમ શક્તિ એક આપણે પેદા કરી શકીએ. કારણ કે દ્વાપરયુગ ત્રેતાયુગની પ્રકાશ પડે તો આપણને સૌને આનંદ થાય. તો આવા સંસ્થાના પરિચય આપવા માટે હું નાથાલાલભાઈ પંચાલને વિનંતી કરીશ કે આપણી હિરલબેનના સન્માનમાં સાથે રહેશો તો આનંદ થશે. ખૂબ ખૂબ પુષ્પહાર દ્વારા, બુકે દ્વારા અને શાલ દ્વારા સન્માન થાય છે ત્યારે.
કારણ કે એમના ઉપર ઘણી બધી જવાબદારી નિયુક્તિ પત્ર છે અને એક મોટી જવાબદારી ઘનશ્યામભાઈ સ્વીકારી રહ્યા છે.
નિયુક્તિ કરવામાં આવી છે. તો અખિલ ભારતીય વિશ્વકર્મા
આપણા મહેમાન શ્રી છે જયંતભાઈ, પછી આપણે એમનું સન્માન કરીશું. સોની સાહેબને વિનંતી કે આપ સન્માન સ્વીકારવા માટે આવી.
उसका परिचय बहुत लंबा है, मैं शॉर्ट में दे देता हूं कि इस संस्था के
તરવરિયા યુવાન નીરવભાઈ પંચાલ ભાવથી આપણે આ અનેકવિધ એવોર્ડ ભૂપેન્દ્રભાઈને મળેલા છે. એમાં રાષ્ટ્રપતિ એવોર્ડ દિલ્હીથી મળેલો છે, ગોવાથી પણ રાષ્ટ્રીય વિશ્વકર્મા ભગવાન કી. રાઠોડ, જેઓ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ ઘનશ્યામભાઈ પંચાલ અને એક જબરદસ્ત એમના દ્વારા એક સુંદર આયોજન છે. આના કદાચ વિશ્વકર્મા એક્સપો સૌ પ્રથમવાર વિશ્વકર્મા વ્યવસાય એવોર્ડ એ બિઝનેસ એક્સપો જીએમડીસી ગ્રાઉન્ડ મેદાનમાં કરી રહ્યા છે અને એમાં દેશ વિદેશથી એમના માટે લોકો આવવાના છે. તો આ સૌ પ્રથમવાર અમદાવાદના આંગણે આવા બિઝનેસ એક્સપોનું આયોજન થઈ રહ્યું છે. આપણામાં રહેલી કલા કારીગરી અને કૌશલ્ય આપણે તાળીઓથી તો અભિવાદન કરીશું. હેપી હાર્ટ દ્વારા સન્માન. કેટલા બધા સરસ ગુલદસ્તો. આમ તો ગુલાબ એટલા માટે હોય છે કે ગુલાબમાં સુવાસ હોય, એનો રંગ અને સુગંધ હોય, પણ એને ઉગવું પડે છે કાંટામાં. અને આવી મોટી જવાબદારી કદાચ સમાજની કે સંગઠનની સ્વીકારતા હોય તો તાળીઓથી વધાવીએ એનજીઓના આ સન્માનને. બનાવીને નામ પા ધણી જેને ભાઈ, હવે પછીના આ ત્રણેય અધ્યક્ષશ્રીઓનું આ સન્માન પત્ર એનાયત થઈ રહ્યું છે ત્યારે સૌરાષ્ટ્ર લોહાર સુથાર કમિટી, રાજકોટ સૌરાષ્ટ્ર લોહાર સુથાર કમિટીને ઝડપથી આવે અને એમનો ભાવ છે, જે પ્રેમ છે એ ભાવ પ્રદર્શિત કરે અને સન્માન કરે. રાજકોટથી પધારેલા.
આપણી ચેનલને વધુ નિહાળવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.